dhoran 12 vishay sanskrit path વીસ મુદ્રા નામ ધનમ પ્રોક્તમ. મુદ્રા નામે ધન કહેલું છે. સ્વાધ્યાય પ્રશ્ન એક. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. એક. નમો નમઃ ઇત્યસ્ય અનંતરમ ગુરુઃ કિં વદતિ? જવાબ છે સી વર્ધતામ. બે. મુદ્રા કસ્ય સાધનમ? જવાબ છે એ વિનિમયસ્ય. ત્રણ. પ્રાચીન કાલે કીદૃશી મુદ્રા આસીત? જવાબ છે સી ધાતુમયી. ચાર. આધુનિક કાલે કીદૃશી મુદ્રા વર્તતે? જવાબ છે સી કારગજી. પાંચ. ભારતવર્ષે કતિ વર્ષેભ્યઃ પૂર્વ ધાતુમયી મુદ્રા પ્રચલતિ? જવાબ છે સી સાર્ધ એક સહસ્ત્ર વર્ષેભ્યઃ. છ. સ્વલ્પપાત અગ્રેહ કા રક્ષિતુમ શક્યતે? જવાબ છે સી ધાતુમયી મુદ્રા. સાત. કારગજી મુદ્રાः ભવન્તિ? જવાબ છે એ ભારરહિતાः. આઠ. કારગજી મુદ્રાણાં વહનમ કીદૃશં ભવતિ? જવાબ છે બી સુકરમ. નવ. કારગજી મુદ્રાયાः પ્રતિકૃતિં ન ભવેत् ઇત્યર્થં શાસનેન તસ્યામ કિં કૃતમ? જવાબ છે ડી કૂટસ્થાનમ. દસ. મુદ્રાયાः પ્રતિકૃતિં કે કુર્વન્તિ? જવાબ છે ડી દુર્જનાः. અગિયાર. ગર્તઃ ઇત્યસ્ય કઃ અર્થઃ? જવાબ છે સી ખાતમ. ત્યાર પછી પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. એક. શિષ્યોક્તે પદ્યે કસ્ય મહિમા વર્ણિતઃ? ઉત્તરમ શિષ્યોક્તે પદ્યે મુદ્રાયાः મહિમા વર્ણિતઃ. બે. કેયં મુદ્રા? ઉત્તરમ મુદ્રાનામ ધનમ વિનિમયસ્ય સાધનમ અસ્તિ. ત્રણ. મુદ્રાયાः કતિ પ્રકારાः સન્તિ? કે ચ તે? ઉત્તરમ પ્રાચીનકાલે મુદ્રાયાः ત્રયः પ્રકારાः સન્તિ. તે ચ ઇત્યથં મુદ્રાः સુવર્ણમયીः, રજતમયી, તામ્રમયી ચ સન્તિ. ચાર. કારગજી મુદ્રાણાં વહનમ કથમ સુકરમ ભવતિ? ઉત્તરમ કારગજી મુદ્રાः ભારરહિતાः સન્તિ, અતઃ કારગજી મુદ્રાણાં વહનમ સુકરમ ભવતિ. પાંચ. મુદ્રાયાः પ્રતિકૃતિં કે કુર્વન્તિ? ઉત્તરમ દુર્જનાः મુદ્રાયાः પ્રતિકૃતિં કુર્વન્તિ. છ. જનાः મુદ્રાયાः કદા સંગૃહ્યતે? ઉત્તરમ યદા મુદ્રા સ્વકીયાत् નિર્ધારિતાत् મૂલ્યાत् અધિકં મૂલ્યં દદાતિ તદા જનાः મુદ્રા સંગૃહ્ય તિષ્ઠન્તિ.
સાત, વિશેષાન પ્રતિકૃતિષુ કર્તુમ કેન પ્રભવન્તિ? ઉત્તરમ, વિશેષાન પ્રતિકૃતિષુ કર્તુમ પ્રતિકૃતિકર્તારઃ ન પ્રભવન્તિ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો સસંદર્ભ સમજાવો. એક, સર્વે ગુણાસ્તા મનુયાંતિ લોકે. ઉત્તર અનુવાદ, જગતમાં બધા ગુણો તેનું અનુસરણ કરે છે. સ્પષ્ટીકરણ, પ્રસ્તુત સુવચનરૂપ પંક્તિ મુદ્રા નામ ધનમ પ્રોક્તમ નામના ગદ્ય પાઠમાંથી લેવામાં આવી છે, જેમાં ગુરુ શિષ્યના સંવાદ રૂપે મુદ્રા અર્થાત નાણાંનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. જેની પાસે મુદ્રા સિક્કાઓ છે તે નર કુળવાન છે, તે જ વિદ્વાન છે અને તે જ માનનીય છે, તે જ નેતા છે અને તે જ રક્ષણ કરવા યોગ્ય છે. સંસારમાં સર્વ ગુણો તેનું જ અનુકરણ કરે છે. શિષ્યે આ શ્લોક વાંચ્યો છે, પણ તેનો હેતુ ન સમજાતા એ પોતાના ગુરુજીને પૂછે છે. ગુરુજી તેને આ પદ્યના ભાવાર્થ સ્વરૂપે મુદ્રા અર્થાત પૈસાનું ચલણમાં શું મહત્વ છે તે સમજાવે છે. અહીં પરોક્ષ રીતે તો ધન પૈસાનું મહત્વ જ સમજાય છે. અહીં ભર્તુહરિના સર્વે ગુણાઃ કાંચનમયાશ્રયંતે, બધા ગુણો સોનાને આશ્રય રહેલા હોય છે ની જેમ જે માણસની પાસે મુદ્રારૂપી પૈસા હોય છે તે કુલીન ગણાય છે. તે ઓછું ભણેલો કે અભણ હોવા છતાં પણ લોકો તેને વિદ્વાન, શાસ્ત્રોનો જાણકાર માને છે. તે સૌને માટે આદરપાત્ર હોય છે. આવો માણસ જ સૌનો નેતા પણ હોય છે અને રક્ષણ યોગ્ય પણ મનાય છે. આ પ્રમાણે પુરાતન કાળથી માંડીને અદ્યાવધિ માનવ સમાજમાં ધનવાન માણસને જ સૌ અહોભાવની દ્રષ્ટિથી નિહાળે છે. નિર્ધનની સમાજમાં જરા પણ કદર હોતી નથી. એથી વિશેષ સમૃદ્ધ સંપન્ન વ્યક્તિ સર્વ પ્રકારના માનપાન મેળવે છે. ત્યાર પછી બે, મુદ્રા નામ ધનમ પ્રોક્તમ. ઉત્તર અનુવાદ, મુદ્રા એટલે કે ચલણ નામે ધન કહેલું છે. સ્પષ્ટીકરણ, પ્રસ્તુત પંક્તિ મુદ્રા નામ ધનમ પ્રોક્તમ નામના ગુરુ શિષ્ય સંવાદમાંથી ઉદ્ધૃત કરવામાં આવી છે. મનુષ્ય જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચાર પુરુષાર્થો લક્ષ્ય રૂપે સાધવાના હોય છે, જેમાં અર્થ નામના બીજા પુરુષાર્થ વડે પ્રાપ્ત કરેલું ધન જીવન જીવવા માટે આવશ્યક પદાર્થોને મેળવવા માટે અત્યંત જરૂરી છે. પ્રસ્તુત ગદ્યપાઠમાં શિષ્ય પોતે ભણેલા એક શ્લોકમાં આવેલા મુદ્રા શબ્દનો અર્થ પોતાના ગુરુજીને પૂછે છે, જેના ઉત્તરમાં ગુરુજી તેને ઉપરનું વાક્ય કહે છે. મુદ્રા એટલે કે ચલણ, સિક્કો, નાણું વગેરે. આ મુદ્રા નામે ધન વિનિમયના સાધન રૂપે કહેવામાં આવેલું છે. તે ધાતુમાંથી બનેલું અને કાગળમાંથી બનેલું એમ બે પ્રકારનું હોય છે. આ સંભાષણ દ્વારા ગુરુજી અર્વાચીન સમયમાં ચલણમાં પ્રચલિત એવી કાગળની મુદ્રાઓનું મહત્વ સમજાવે છે. પ્રાચીન કાળમાં મુદ્રાઓ ધાતુની હતી.
આ મુદ્રાઓનું ચલણ તો ભારતમાં આશરે અઢી હજાર વર્ષ પહેલાથી હતું. ત્યારે સોનું, ચાંદી, તાંબુ વગેરે જેવી ધાતુઓમાંથી ચલણ માટેની મુદ્રા એટલે કે સિક્કા બનાવવામાં આવતી હતી. ત્યારબાદ કાળક્રમે કાગળની મુદ્રાનો વિકાસ થયો અને તે અસ્તિત્વમાં આવી. આમ એક વસ્તુ આપીને બીજી વસ્તુ લેવાની કે મેળવવાની સાટા પદ્ધતિ એટલે કે બર્ટર સિસ્ટમને સ્થાને સ્થાને અમુક વસ્તુ કે પ્રતીકને તેના માધ્યમ તરીકે સ્વીકારવામાં આવી અને તે દ્વારા વસ્તુઓની આપલે થવા લાગી. આ પદ્ધતિ પ્રતીક અથવા માધ્યમ સ્વરૂપે સૌથી વધુ પ્રચલિત અને સફળ થઈ. આ મુદ્રા પણ એક પ્રકારે ધન જ છે. અહીં તેનો મહિમા રજૂ કરવામાં આવ્યો છે. ત્યાર પછી ત્રણ, ધાતુમયી મુદ્રા અધિક મુપયુક્તા. ઉત્તર અનુવાદ: ધાતુની મુદ્રા વધુ ઉપયોગી છે અથવા ધાતુની મુદ્રા વધુ વાજબી હોય તેવી છે. સ્પષ્ટીકરણ: પ્રસ્તુત વાક્ય મુદ્રા નામ ધનમ પ્રોક્તમ નામના ગદ્ય પાઠમાંથી લેવામાં આવ્યું છે, જેમાં એક શિષ્ય પોતાના આચાર્યને મુદ્રા અર્થાત ચલણનો હેતુ જાણવા પ્રશ્ન કરે છે અને આચાર્ય તેને ઉત્તર આપતા બે પ્રકારનું ચલણ હતું એમ જણાવતા ઉપરનું વાક્ય કહે છે. તેઓ કહે છે કે ધાતુમાંથી બનાવેલી મુદ્રા એટલે કે ચલણ ખૂબ પ્રાચીન છે, જ્યારે કાગળની મુદ્રા તો અર્વાચીન છે. પ્રાચીન કાળમાં ભારતમાં સોનું, ચાંદી, તાંબા જેવી ધાતુઓની મુદ્રા બનાવવામાં આવતી હતી. આપણા દેશમાં તો અઢી હજાર વર્ષ પહેલાથી જ ધાતુની મુદ્રાઓનો ઉપયોગ થતો હતો. ત્યારે શિષ્ય પૂછે છે કે હે ગુરુજી, આ બે મુદ્રાઓમાં કઈ મુદ્રા વધારે ઉપયોગી છે? તેના ઉત્તરમાં ગુરુજી કહે છે કે ધાતુની મુદ્રા વધારે વાજબી હોય તેવી છે, કારણ કે તે મજબૂત ધાતુઓમાંથી બની હોવાને લીધે જલ્દીથી નષ્ટ થતી નથી. પાણીમાં ડૂબવા છતાં પણ તેમની તેમ જ રહે છે. આ ઉપરાંત આવી ધાતુની મુદ્રા એટલે કે ચલણ ઉપર તેલ જેવા ચીકણા પ્રવાહીની પણ કોઈ અસર થતી નથી અને તેને સામાન્ય અગ્નિથી પણ રક્ષવાનું એકદમ સરળ છે. ઉપરાંત દેશ વિદેશમાં આ મુદ્રા વડે વિનિમય કરવાનું પણ શક્ય બને છે, કેમ કે ત્યાં ધાતુનું મૂલ્ય બધે જ એક સરખું સ્વીકારવામાં આવે છે. આ પ્રમાણે અહીં કાગળની મુદ્રાના કેટલાક ભય સ્થાનો સામે ધાતુની મુદ્રાના કેટલાક લાભ દર્શાવવામાં આવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ગુજરાતી ભાષામાં ઉત્તર લખો. એક, બધા જ ગુણો કોને અનુસરે છે? ઉત્તર, જેની પાસે મુદ્રા અર્થાત ધન હોય છે તે પુરુષ કુલીન છે, તે જ વિદ્વાન છે અને તે જ માનનીય છે, તે જ આગેવાન અને લોકોમાં રક્ષણીય હોય છે. સંસારમાં બધા જ ગુણો તેવા પુરુષને અનુસરે છે. બે, ધાતુઓની મુદ્રાની વિશેષતાઓ કઈ કઈ છે? ઉત્તર, ધાતુઓની મુદ્રાની વિશેષતાઓ નીચે પ્રમાણે છે.
એક, ધાતુઓની મુદ્રા ઝડપથી નાશ પામતી નથી. બે, ધાતુઓની મુદ્રા પાણીમાં ડૂબેલી હોય છતાં પણ તેમની તેમ જ રહે છે, તેને પાણીથી કોઈ હાનિ થતી નથી. ત્રણ, તેલ જેવા ચીકણા પ્રવાહીની આ મુદ્રા પર કોઈ અસર થતી નથી. ચાર, ધાતુની મુદ્રાનું બહુ ઓછી આગથી રક્ષણ કરવાનું શક્ય બને છે. પાંચ, ધાતુઓની મુદ્રા વડે દેશ વિદેશમાં આપલેના કાર્યો સંભવ હોય છે, કેમ કે ત્યાં ધાતુનું મૂલ્ય બધે જ એક સરખું હોય છે. ત્રણ, કાગળની મુદ્રા શા માટે અનિવાર્ય બની છે? ઉત્તર, ધાતુઓની કિંમત સર્વત્ર એક સમાન હોતી નથી. જ્યારે આવી મુદ્રા પોતાના નિશ્ચિત મૂલ્યથી વધુ મૂલ્ય ધારણ કરે છે ત્યારે લોકો ધાતુની મુદ્રાઓનો સંગ્રહ કરે છે. પરિણામે આ મુદ્રાની લોકોમાં તીવ્ર જરૂરિયાત ઊભી થાય છે. તેથી આવી નિશ્ચિત મુદ્રા ન મળે ત્યારે સહજ રીતે જ બીજો કોઈ ઉપાય કરવો પડે છે. આથી અર્વાચીન સમયમાં કાગળની મુદ્રા અનિવાર્ય બની છે. ચાર, શાસને કાગળની મુદ્રામાં શી શી વિશેષતાઓ મૂકી છે? ઉત્તર, શાસને કાગળની મુદ્રામાં આ પ્રમાણેની વિશેષતાઓ મૂકી છે. એક, પાણીનું ચિહ્ન. બે, સુરક્ષા કરનાર તાર. ત્રણ, ઉપસાવેલું મુદ્રણ. ચાર, ન દેખાય તેવું સૂક્ષ્મ ચિહ્ન અને પાંચ, અત્યંત સૂક્ષ્મ અક્ષરોનું લખાણ વગેરે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, સમીક્ષાત્મક નોંધ લખો. એક, કાગળની મુદ્રા. ઉત્તર, પ્રાચીન કાળમાં કોઈ પણ નાણાકીય ચલણને બદલે વિનિમય પ્રથા અમલમાં હતી. તે અનુસાર કોઈ એક વ્યક્તિએ ઉત્પન્ન કરેલી વસ્તુ જ્યારે તેને બીજી કોઈ વસ્તુની જરૂર પડતી ત્યારે તે બીજાને આપીને પોતાની જરૂરિયાતની વસ્તુ મેળવી લેતી હતી. આમ વસ્તુને બદલે વસ્તુની આપલે કરાતી. આને વિનિમય કે સાટા પદ્ધતિ પણ કહેવામાં આવતી. સમય જતા આ પદ્ધતિને બદલે અમુક પદાર્થનો પ્રતીક કે માધ્યમ રૂપે સ્વીકાર કરવામાં આવ્યો અને તે દ્વારા વસ્તુઓની લેવડ દેવડ થવા માંડી. આ માધ્યમ રૂપે સૌથી વધુ પ્રસિદ્ધ અને સફળ મુદ્રા અર્થાત સિક્કાઓનું ચલણ બન્યું. આ મુદ્રા પણ એક પ્રકારનું ધન જ છે. પુરાતન સમયથી જ ભારતમાં મુદ્રાઓની વિવિધતા રહેલી જોવા મળે છે. આ મુદ્રાઓ બે પ્રકારની હતી. એક ધાતુમાંથી બનેલી અને બે કાગળની. તેમાં ધાતુની મુદ્રા ઘણી જૂની છે, જ્યારે કાગળની મુદ્રા તો અર્વાચીન છે. વર્તમાન સમયમાં વ્યાપક સ્વરૂપે ઉપયોગમાં લેવાતી આ કાગળની મુદ્રાઓ મોટે ભાગે ઈસવીસન અઢારસો ઓગણીસોની સાલમાં અસ્તિત્વમાં આવી છે. કાગળની મુદ્રા વધારે પ્રચલિત થઈ કારણ કે સર્વત્ર ધાતુઓનું મૂલ્ય એટલે કે દામ એક સરખું હોતું નથી. સોનું, ચાંદી કે તાંબુ વગેરે જેવી ધાતુમાંથી બનેલી મુદ્રાઓ જ્યારે તેના નિશ્ચિત મૂલ્યથી વધુ મૂલ્ય ધારણ કરે છે ત્યારે લોકો તેનો સંગ્રહ કરી રાખે છે. પરિણામે લોકોમાં મુદ્રાની તીવ્ર જરૂરિયાત ઊભી થાય છે.
આથી જ્યારે નિશ્ચિત મુદ્રાઓ ન મળે ત્યારે સહજપણે કોઈક અન્ય ઉપાય કરવો જ પડે છે. તેથી આધુનિક સમયમાં કાગળની મુદ્રાઓ વડે જ કામકાજ કરવામાં આવે છે. કાગળનું ચલણ વજનમાં હલકું હોય છે, જ્યારે ધાતુનું ચલણ વજનમાં ભારે હોય છે. આથી કાગળની મુદ્રાનું વહન સર્વ પ્રકારે સહેલાઈથી કરી શકાય છે અને આર્થિક લેવડ દેવડના કાર્યોમાં પણ સરળતા રહે છે. જો કે કાગળની મુદ્રાના તરત નષ્ટ થવાના, પાણીમાં ડૂબીને ફાટી જવાના કે આગથી બળી જવાના વગેરે કેટલાક ભયસ્થાનો રહેલા છે, છતાં પણ આર્થિક વ્યવસ્થામાં તે વધુ ઉપયોગી બની રહે છે. સાંપ્રત સમયમાં કાગળની મુદ્રાની નકલો ન કરી શકાય તે માટે સરકારે તેમાં કેટલાક કૂટ સ્થાનો પણ રાખ્યા છે, જેથી દુર્જનો દ્વારા તેની નકલ કરવાનું શક્ય બની શકે નહીં. આ રીતે કાગળની મુદ્રા આર્થિક વ્યવહારો માટે વધારે અનુકૂળ અને વાજબી છે. ત્યાર પછી બે, પ્રતિકૃતિને અશક્ય બનાવતા ચિહ્નો. ઉત્તર, પ્રાચીન કાળમાં આપણા દેશમાં સોનું, ચાંદી અને તાંબુ વગેરે ધાતુઓમાંથી બનેલી મુદ્રાઓનો ચલણ સ્વરૂપે વિશેષ ઉપયોગ થતો હતો. અત્યારે કાગળની મુદ્રાનો વિસ્તૃતપણે ઉપયોગ થઈ રહ્યો છે. તેની પ્રતિકૃતિ એટલે કે નકલ ન થાય તે માટે સરકાર દ્વારા તેમાં કેટલીક ગુપ્ત કૂટ વ્યવસ્થા કરવામાં આવી છે. કાગળની બહુપ્રચલિત રૂપિયા કે સો કે તેથી વધુ કિંમતની નોટોમાં સરકારે અનેક કૂટ સ્થાનો મૂકેલા છે, જેમ કે પાણી, જળનું ચિહ્ન, સુરક્ષા કરનારો તાર, ઉપસાવેલું છાપકામ, મુદ્રણ તેમજ ન દેખાય તેવું ચિહ્ન અને અતિ સૂક્ષ્મ અક્ષરોનું લખાણ. તેથી નકલ કરનારાઓ માટે આ વિશેષ ચિહ્નોને લઈને કાગળની મુદ્રાઓની નકલ કરવાનું શક્ય બની શકે તેમ નથી. આપણે સૌ નાગરિકોએ કાગળની મુદ્રામાં રહેલા આ સર્વ વિશેષ ચિહ્નોને જાણવા જોઈએ, જેથી કરીને આપણે અસલી તથા નકલી કાગળની મુદ્રાને સરળતાથી ઓળખી શકીએ. ચિહ્નોથી આપણે અન્યોને પણ અવગત કરાવવા જોઈએ. ત્યાર પછી ત્રણ, મુદ્રાનું વૈવિધ્ય અને મહત્વ. ઉત્તર, પ્રાચીન કાળની વિનિમય પદ્ધતિને બદલે સમય જતા કોઈ એક વસ્તુને પ્રતીક કે માધ્યમ તરીકે સ્વીકારીને તેના વડે વસ્તુઓની આપલે થવા લાગી. સમય પસાર થતા આ પ્રતીક અથવા માધ્યમના સ્વરૂપે સૌથી વધુ પ્રચલિત અને સફળ બની મુદ્રા. આ મુદ્રા, ચલણ કે સિક્કો પણ એક પ્રકારે તો ધન જ છે. પુરાતન સમયમાં વૈવિધ્યસભર મુદ્રાઓની પરિકલ્પનામાં ભારત હંમેશા અગ્રેસર રહ્યો છે. ઇતિહાસ પણ સાબિત કરે છે કે ભારતમાં જેટલી વૈવિધ્યસભર મુદ્રાઓ એટલે કે ચલણનું પ્રચલન હતું, તેટલું વિશ્વના અન્ય કોઈ દેશમાં ન હતું.
તે યુગમાં આ મુદ્રાઓ ધાતુમાંથી બનાવવામાં આવતી હતી. આ ધાતુઓમાં સોનું, ચાંદી, તાંબુ વગેરેનો પણ ઉપયોગ થતો હતો. તેથી આ ધાતુમાંથી બનેલી મુદ્રાઓ પ્રાચીન હતી, જ્યારે કાગળની મુદ્રા તો અત્યાધુનિક છે. વિનિમયના સાધનના રૂપમાં ધાતુની મુદ્રા ચલણનો પ્રયોગ તો ભારત દેશમાં લગભગ અઢી હજાર વર્ષ પહેલાથી જ થતો હતો. પુરાતન સમયમાં આ મુદ્રાઓ સોના, ચાંદી અને તાંબામાંથી બનાવેલી એમ અનેક પ્રકારની હતી. આમ તે જમાનાથી જ મુદ્રાઓનું વૈવિધ્ય જોવા મળે છે. ત્યારે પણ મુદ્રા અર્થાત ધનનું મહત્વ અનિવાર્યપણે હતું જ. જેની પાસે મુદ્રા અર્થાત ચલણરૂપી ધન હોય તેવા પુરુષને કુલીન, શાસ્ત્રોનો જાણકાર, માનને યોગ્ય નેતા અને તેને જ રક્ષણીય માનવામાં આવતો હતો, કેમ કે બધા જ ગુણો સંસારમાં કે દુનિયામાં તેને જ અનુસરે છે. આમ મુદ્રાનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. એક સુભાષિત પણ એમ જ કહે છે કે સર્વે ગુણાઃ કાંચનમાશ્રયન્તે. આ પ્રમાણે મુદ્રાઓના અનેક વૈવિધ્યસભર રૂપોમાં બે પ્રકારો છે. એક ધાતુની અને બે કાગળની. જેમાં ધાતુની મુદ્રા વધુ ઉપયોગી હતી, કારણ કે તે તુરંત નાશ પામે તેવી નહોતી. બીજું કે પાણીમાં પલળવા છતાં એમને એમ જ રહેતી. તેલ જેવા ચીકણા પ્રવાહીની તેના પર કોઈ અસર થતી નહીં અને આગથી પણ તેનું રક્ષણ કરવું સરળ હતું તથા દેશ વિદેશમાં આ મુદ્રાનું વિનિમય કરવું શક્ય હતું, કેમ કે ત્યાં ધાતુની કિંમત એક સરખી હતી. ત્યારબાદ આ ધાતુની મુદ્રાના નિશ્ચિત મૂલ્યમાં વધારો થતા લોકો વડે તેનો સંગ્રહ થતો. પરિણામે મુદ્રાની તીવ્ર આવશ્યકતા એટલે કે માંગ ઊભી થતી. છેવટે અન્ય કોઈક ઉપાય કરવો જરૂરી હતો. આથી આધુનિક સમયમાં કાગળની મુદ્રા વડે આર્થિક વ્યવહારો કરવામાં આવે છે. સંક્ષેપમાં મુદ્રા એટલે કે ચલણ એ માનવ જીવનના અન્ન, વસ્ત્ર, પશુઓ, ગૃહ વગેરે જેવી આવશ્યકતાઓને પરિપૂર્ણ કરવા માટે અતિ જરૂરી છે. તેથી સમયે સમયે તેમાં વૈવિધ્યપૂર્ણ સુધારા વધારા થતા રહ્યા છે. છતાં માનવ સમાજના મૂળભૂત આવશ્યક અંગરૂપે તેનું અસ્તિત્વ અને મહત્વ તો પ્રાચીન કાળથી આજ પર્યંત તેમનું તેમ જ છે. ત્યાર પછી પ્રશ્ન છ, ક વર્ગને ખ વર્ગ સાથે યોગ્ય રીતે જોડો. ઉત્તરમ એક, ગુરોહ આશીર્વચનમ, એમાં જવાબ છે વર્ધતામ. બે, મુદ્રા નામ, જવાબ છે ધનમ પ્રોક્તમ. ત્રણ, ધાતુમયી મુદ્રા, જવાબ છે ભાર સહિતા. ચાર, કારગજી મુદ્રા, જવાબ છે ભાર રહિતા. પાંચ, કૂટસ્થાનમ, જવાબ છે અદ્રશ્યમ ચિહ્નમ.